સોળ આવો, સત્તર આવો. વાંધો નહીં. વિડીયો વિડીયો ઉતારે, ફોટા લઈ લેજો. એક તમારા માટેનો આનંદપ્રદ તહેવાર છે, બરોબર? અમે સમજીએ છીએ. ભાઈ, મૂકી દે દોરી, દોરી મૂક. બરોબર, તેર જાન્યુઆરી છે આજે, કાલે ઉત્તરાયણ છે. પતંગને દોરી તો લાવી દીધી હશે, હજુ લેવા જવું હશે તો ટાઈમ તો છે. પણ તહેવારની સાથે સાથે, આનંદ પ્રમોદની સાથે સાથે આપણે ભણવું પણ એટલું જ જરૂરી છે, બરોબર? તહેવાર તો દર વર્ષે આવવાનો છે, પણ આજે ભણવાનું છે એ જો નીકળી ગયું, આ વર્ષ જતો રહે કે આ સમય જતો રહે તો પાછો આવવાનો નથી. એટલે આપણે થોડું ભણવામાં પણ ધ્યાન આપવું પડે. તો આ જે પ્રવૃત્તિ છે ભણવાના અંતર્ગત જ છે, આપણે પ્રી વોકેશનલ કહીએ છીએ. એ પ્રમાણે હમણાં તમને ઘણી બધી પ્રવૃત્તિ કરાવી. હમણાં જે મુલાકાત લીધી, શૈક્ષણિક મુલાકાત, એ પણ પ્રિ વોકેશનલ અંતર્ગત હતી. ભાવનગર આપણે મુલાકાત કરી. અહીંયા અરવિંદભાઈ આવેલા અને આપણને શું બોલો, બુક બાઇન્ડિંગની પ્રવૃત્તિ કરાવેલી, બરોબર? નર્સરીની મુલાકાત કરાવી. તો આ બધી પ્રવૃત્તિઓ થાય છે. એવી જ આ એક ગઈ વખતે માટલા બનાવવાનો પેલો કુંભાર પ્રજાપતિને આપણે બોલાવેલા, બરોબર? સ્વાગત કરીએ છીએ, બરોબર? એ દરેક શાળામાં જઈને આ પ્રવૃત્તિ કરાવે છે, બાળકોને બતાવે છે. એમને એક સારું કહેવાય કે સામે ચાલીને જાય છે સ્કૂલમાં. આમ તો અમારે બોલાવવા પડે એમને કે ભાઈ, અમારે ત્યાં તમે આવો એમ, પણ આપણી શાળામાં સામે ચાલીને આવેલા છે. એટલે ઘણી શાળામાં જાય છે ને એમણે જોયું છે કે આવું મારે બાળકોને બતાવવું પડે. આમ તો શું, એમને જ ખોટ જાય, બધા આવું શીખી જાય તો એમની મીણબત્તી કોણ ખરીદશે પછી? કરતા થાય અને પોતાની રીતે જીવન વ્યતીત કરતા થાય, એવો આ એક ઉદ્દેશ છે. તો આ પણ એક ઓછો મૂડીનો એક ધંધો છે કે આપણે આ ઘર બેઠા ઘેર જ આપણે આ કામ કરી શકીએ છીએ. અગરબત્તીની પણ આપણે મુલાકાત કરેલી, અગરબત્તી પણ બધા જાતે બનાવી શકીએ એક વખત શીખે તો તમે ઘરમાં પણ એવો ધંધો ચાલુ કરી શકો. કઈ સિસ્ટમ છે, કેવી રીતે એને એ કરીએ છીએ, એ આખી આજે આપણને બતાવશે. તો આપણે આજે શાંતિથી જોઈશું.
આજે બેગલેસ ડે અથવા તો પ્રી વોકેશનલ પ્રોગ્રામની અંદર મીણબત્તી બનાવવાની. મીણબત્તી તમે જોઈ છે કે નથી જોઈ? બોલો બોલો, જવાબ આપો. જોઈ છે ને? મજાની. હમણાં હું તમને બતાવીશ બધી છે મારી પાસે. મારી પાસે લગભગ ત્રીસેક જાતની એવી છે ડાય છે, મીણબત્તીની ડાય બધું જ. જો હવે સાંભળો, મીણબત્તી આ કેવી રીતે બનાવવાની, કયા કયા સાધનોની જરૂરિયાત પડે, કયા કયા સાધનોની જરૂરિયાત પડે અને આ ક્યાં આગળ મળે, હોય છે કે નથી હોતા?
થોડી થોડી ડાળી પાડ.
બરાબર ને?
આ બસ આમ બેસો બેસી આમ દેખાય.
દોરો દોરો હોય છે ને આવો?
પેલી બાજુ એમ લઈ લો, દેખાય એમ.
સીધા માગા બે એવું કે સાહેબ.
તો જુઓ, દોરો છે, બરાબર? આપણે દોરો આ સુતરાવનો હોવો જોઈએ.
એ બે જા પાછા.
કેવો? સુતરાવ, સુતરાવનો, નહીં તો પ્લાસ્ટિકનો હોય તો સળગે નહીં, બરાબર? પ્લાસ્ટિકનો અંદર હોય તો સળગે નહીં. એના માટે સુતરાવ દોરો હોવો જોઈએ. અને કાચો દોરો, કાચો દોરો, પાકો નહીં,
સુતરાવ કોટન ગોદડો,
પાકો નહીં,
ગોદડા સીવવાના આવે ને એ.
કાચો દોરો.
જો પાકો નહીં દોરો કાચો.
જો કાચો જ આવે દોરો તો તરત તૂટી જાય, બરાબર ને? કાચો બિલકુલ.
હા હા
ત્યાર પછી છે આજે આ ડાય છે, ડાય અંગ્રેજીમાં એને અંગ્રેજીમાં એને ડાય કહેવાય, ગુજરાતીમાં એને બીબા કહેવાય.
હા
શું કહેવાય?
ડાય
બીબા, બીબા,
બીબુ નહીં, બીબામાં ઘડી દેતા એ બીબુ.
એ આ બીબા આવે, બરાબર? આ એક એ છે, આ નાની છે અને કે એની અંદર દોરા અંદર છે ને આવી જ જાય અંદર, જો.
આઈ જઈએ જો
અને આ સાંભળો, આ બાજુ અહીંયા આગળ ધ્યાન રાખજો, આ બાજુ પણ પચીસ નીકળે અને આ બાજુ પણ પચીસ નીકળે.
આઈ જા.
કેટલી કેટલી આપણે કુલ આપણે નીકળે?
જો મીણબત્તી જોઈએ.
પચાસ મીણબત્તી, બરાબર? પચાસ મીણબત્તી હમણાં તરત હમણાં બની જશે, બરાબર છે? ત્યાર પછી મારી પાસે છે આટાવાળી છે. કેવી છે? આટાવાળી ડાઈ છે, આ ડિઝાઇન વાળી છે, બરાબર? જો આ ડિઝાઇન છે બહુ મસ્ત, આટાવાળી, સરસ મસ્ત મજાની.
ડિઝાઇન વાળી મીણબત્તી પાડજે ફોટો જો.
હમણાં તમે જોજો. આટલી તમને ખબર પડી ગઈ ને? ત્યાર પછી છે મીણ છે, મીણ શું છે? મીણ, બરાબર ને? આ એક એ છે, આ મીણ છે. આ આ પેટ્રોલિયમ પેદાશ છે. શું છે આ? પેટ્રોલિયમ પેદાશ છે.
કેવી પેદાશ?
જમીનમાંથી ખનિજ તત્વો આપણને મળે છે. કયા કયા? ચાલો હાલો, આવે છે આ ભણવાનું.
ચલો, ખનિજ તત્વો કયા મળે છે? આંગળી ઊંચી.
ચાલો રોડ ઉપર જાઓ તમે, શું કહેવાય ને?
શીખવાડ્યું છે તમને? ડામર, ડામર.
ડામર પણ શું છે? આ છે, બરાબર ને? જમીનમાંથી આપણને મળે છે ડામર, એ પણ છે, બરાબર? આવે છે પણ તો આ એમાંનો એક એ છે, આ ભાગ છે પેટ્રોલિયમ પેદાશ છે, બરાબર? આનો અત્યારે ભાવ છે દોઢસો રૂપિયા કિલો છે, દોઢસો રૂપિયા કિલો. જેમ જેમ પેટ્રોલના ભાવ વધે એમ આના પણ ભાવ વધે છે, બરાબર?
એ તો મળી કઈ
શું કહેવાય એને?
કહું છું બધું આપીશ તમને, બધું જ માહિતી.
શું કહેવાય? શું કીધું?
હા,
શું કહેવાય?
મીણ
મીણ મીણ વેક્સ,
મીણ જ કહેવાય.
મીણ જ છે એ પેટ્રોલિયમ
વેક્સ આને કહેવાય. અંદર આ મીણ જ છે, બરાબર? આ જ છે મીણ, પણ મેં કલર વાળી કરી છે. કેવી કલર વાળી આવે ને અલગ અલગ જાતની, તો એ છે આ કલર વાળી.
સુંદરતા વધારી છે મીણની.
હા, હવે એના માટે કલર આવે છે, એ ઓઇલ પ્રિન્ટ કલર આવે છે.
નહીં સાહેબ?
શું આવે છે? સાદા કલર ચાલે નહીં, સાદો કલર ના ચાલે, સાદો કોઈ પણ.
પછી સુવાસવાળી આવે છે ને, ફ્રેગ્રન્સ.
આ છે કલર છે, બરાબર? પીળો છે કલર. આ ફક્ત એક આપણે ગ્રામ લઈએ, કયા સ્વરૂપમાં છે, ઘન, પ્રવાહી કે વાયુ?
ચલો બોલો, કયા સ્વરૂપમાં છે?
ભણવાનું આવે છે. ચલો, અત્યારે આ કયા સ્વરૂપમાં છે, ઘન, પ્રવાહી કે વાયુ?
બોલો, મોટેથી છ આટલી ખબર હોય ને,
ઘન, બરાબર.
બોલ્યા ને તમે.
બરોબર?
ઘનમાં છે અત્યારે, બરાબર ને? અને હમણાં છે ને ઘન, ઘન કહેવાય ને, ભાર
પંખો
બરાબર, ઘન સ્વરૂપ.
ઘન, બરાબર? ઘન, ઘન એક પદાર્થ, બરાબર? તો ખાલી તમને જાણવા માટે કહું છું. હવે જુઓ, પછી ત્યાર પછી જગ આવો જોઈએ, બરાબર ને? કોઈ પણ જગ અંદર રેડવા માટે, તો એ અંદર નાખવાના છે. કેવી રીતે નાખવાના છે ધ્યાન રાખજો આ બાજુ.
એ જોઈ લેજો. હા, એ જોવાનું છે ને પછી કરવાનું.
અહીંયા બરાબર, અહીંયા એટલે દેખાય. જો દોરા અંદર નાખવાના છે, એના ખાંચા આપેલા છે, બરાબર, બંને સાઈડે.
ખાચા.
હા, આ રીતે કર્યું મેં, ફિટ થઈ ગયો દોરો. હવે આ ધીમે ધીમે બિલકુલ ક્રોસમાં લેવાનું છે. કેવું?
ક્રોસમાં.
ક્રોસમાં લેવાનો છે. જો, એટલે કોઈ પણ લાઈન જો બંને બાજુ સીધા જાય છે દોરા. આવી ગયા? લો, હવે ધીમે ધીમે ક્રોસમાં લઈ લેવાનું. હા, જો આ રીતે ફિટ થઈ ગયું. આમાંથી ફક્ત છ આપણે નીકળે છે મીણબત્તી. કેટલી? છ મીણબત્તી.
અહીં વાળી. હો, તું તો બહુ ઉસ્તાદ.
જો આ રીતે, હવે આ રીતે આવડશે ને?
ચલો લઈ લે. હવે એને તો આવડે જરા બહુ હોશિયાર.
ઓકે, ચાલો.
એમાં કર દે, આમાં. હા,
કડક રાખ,
હમ લફરી દે હવે એક કર.
આંટી નહીં મારો.
એ ભાગ અહીંયા ફિટ કરી દેવાનો. જો, એટલે દોરો કેવો મધ્યમ આવી ગયો કમ્પ્લીટ. હે, હવે આ એના ક્લેમ્પ છે, એ ક્લેમ્પ ફિટ કરી દેવાના. કેમ કે
બેટો, અહીં ધ્યાન રાખ, લાભ મળે આ પાછળ બંધ
ડાય આપણી ખુલી ના જાય એટલા માટે આ ક્લેમ્પ, બરાબર. હવે આ મીણબત્તી બનવા માટે તૈયાર થઈ ગઈ છે.
લાવો તમે ભરો. હાથમાં પકડીને ઊભા રહો.
ધન્યવાદ.
હમ પકડો.
આ ઊભો છે બધો.
ખાસું વજન છે.
લે લે લે,
એ મૂકો ને.
આ ડબલ થાય તાર તો ખાસું વજન થઈ જાય નહીં?
હમ
ડબલ થઈ ગયું ને.
હમ.
એ મોટી છે ને એટલે.
એમ.
મીણ હે, દોરો, પાણી.
જુઓ, ધ્યાન રાખો, દોરો બિલકુલ મધ્યમાં આવી ગયો, બરાબર? કરી દીધો. આ બાજુ આવતો રે, ના અહીંયા અહીંયા બેસી જા, બાજુ બે જણા એ બાજુ વાળા.
બેટો નહીં દેખાતો? આ ભાઈ આવતો, આ ભાઈ આવતો બેટોડા.
પેલી આ લાઈન આમ જતો
અને આ ભાગ અહીંયા ફિટ કરી દીધો, બરાબર?
ડબલ બને,
એટલે બે બનશે હે ને, આ ડબલ
હા,
ડબલ બને એમ
ડબલ બને બે.
એટલે બે બાજુ બને છે.
ને.
કેવી?
બરાબર.
હવે આ એના ક્લેમ્પ છે, એ આ ફિટ કરી દેવાના છે. જો આ ક્લેમ્પ, જો દોરો બિલકુલ મધ્યમાં આવી ગયો, બંને સાઈડે કમ્પ્લીટ મધ્યમાં છે ને.
ફોટો પાડજે હો બેટા.
હવે આ એના ક્લેમ્પ છે, ફિટ કરી દેવા, કેમ ખુલી ના જાય એટલા માટે. હવે આ મીણબત્તી બનવા માટે આ તૈયાર થઈ ગઈ છે, બરાબર?
મધ્યમ દોરો છે.
આપણે ગરમ કરીશું એટલે બહાર બહાર આવી ના જાય, બરાબર ને?
હમ આવવાના છે.
નાખવાનું આ બાજુ ખુલ્લું રાખવાનું.
એટલે આ તો ફોન ના કરે પેલા
જો આ પણ એના ક્લેમ્પ છે,
હા, તો અત્યારે શિયાળામાં
એ આ લગાવી દેવાના છે.
તો હવે
જો આ થઈ ગયું,
રે ગરમ થાય કશું થઈને જોવાનું જો વીડિયો આનું દીવું કહેવાય એમ. ઈટો પાડાનું દીવું હોય ને, એવું માટી અંદર નાખીએ છીએ.
એટલે આ બધું
દિવાળી પર ઢગલો જોઈએ.
આ જ છે, બરાબર ને?
એનો ફોટો પાડ
જો હવે એને સળગાઈએ આપણે,
હા, એમ આ પાડવા
ઝૂમ કરવાનું.
નજીક લાવ.
બે જા બાજુ અંદર મૂકી ના તરે કેમ?
એવું કહું છું, બધું કહું
સાહેબ તો પણ આપણે પૂછીએ ને તો નહીં કહેતા કે હું પછી જ કહીશ.
પણ કહું છું. આ જે દીવો ચાર કલાક ચાલે છે. કેટલા કલાક?
ટ્વિંકલ ખન્નાનો છે.
અને અક્ષય કુમાર ખરા ને, અક્ષય કુમારના સાસુ થાય, બરાબર? તો એમનો મુંબઈમાં બહુ જ મોટા પાયે આ એનો એ છે ઉદ્યોગ છે, મીણબત્તીનો ઉદ્યોગ મોટા પાયે છે, બરાબર? જુઓ, ધ્યાન રાખો,
બોલાવે.
જો ધ્યાન રાખો આ બાજુ.
લઈ લે, આગળથી બીબાન ફોટો પાડો છે.
જો હવે બીનને ગરમ કર્યું છે, બરાબર? આની અંદર નાખું છું.
યુનિફોર્મ નહીં પહેરેલો કોણે? નહીં
જો કેવું થઈ ગયું, કેવું થઈ ગયું, પાણી જેવું થઈ ગયું, બરાબર?
પેન્ટ નહીં પહેર્યું? પેન્ટ નો ફોટો આવે.
પેટ્રોલ જેવું થઈ ગયું. આ આ આ રીતે નાખવાનું.
અહીં ઉભો રહીને
કોઈ પણ એક જ જગ્યાએ,
એક જણ આવી જાવ ગમે તે,
કોઈ પણ એક જ જગ્યાએ નાખી દો.
ધીમે રહીને હો. કેવી રીતે નાખવાનું તમે શીખવાડ્યું ને?
હા છે, બરાબર. બસ જવા દે.
હા, સરસ, તો જતું રહેશે ફટફટ.
કોઈ પણ એક જ જગ્યાએ નાખી દઈએ એટલે પછી બધામાં જતું રહે, બરાબર?
ચલો બીજા છોકરા નાખ.
બીજા નાખ. તમને હું અણીમાં નાખાવું છું.
ઉસ્માન તું લઈ લે, ચલ. પછી તું લઈ લેજે મોની, જા. બધા છોકરાને ફોટા આવે ને, જા લે નાખ. હાથ રાખો બે જણા, લઈ લે. સેફુ, સેફુ ના લો. પછી વનરાજ ના, પછી હમ બધો કલ્પેશભાઈ તમે નાખો.
ના મને તમે બે નાખી દો.
કલ્પેશભાઈ ના. બસ જો આવી ગઈ છે.
જો ધ્યાન રાખો, હવે ડાઈની અંદર થોડુંક ઉપર નાખી દો. હવે ડાઈની અંદર આ કે છે મીણબત્તી છે, બરાબર ને? આવી છે. જો એક આ પણ છે, બરાબર?
હા હા હા, સિલાઈ જો
હવે ધ્યાન રાખજો, આ બાજુ બધી બહુ.
આ બધી મૂકે છે, જુઓ, ગણગણાટ કર્યા વગર.
બીજી એક છે સ્ટેન્ડ વાળી છે, બરાબર?
સરસ, ચલો
ત્યાર પછી હમણાં આ તૈયાર થાય છે એ છે. હા, ત્યાં મૂકી દો. ત્યાર પછી છે જુઓ એક આ છે, બરાબર? આનાથી થોડી એ છે, આ જાળી છે, બરાબર?
બધી મેલો ને એટલે ફોટો આવી જાય
ત્યાર પછી બીજી એક છે, જુઓ આનાથી થોડી એ છે.
આનો બધાને.
પછી તમને કહું, સાંભળો, કેન્ડલ લાઈટ એવું છે, લો ને મને કોઈ એને આ રીતે પકડવું પડે અને પછી એને કટિંગ કરી દેવું પડે. બહુ કઠણ થઈ ગયું.
હલો, હા બોલ.
ખાલી જ હું તો ખાલી જ ફોન કર્યો, કશું કામ નહીં.
જુઓ, ધ્યાન રાખવા બાજુ, બહુ ઠંડુ થઈ ગયું સર, વાંધો નહીં.
એવું
જો આ રીતે એને કટિંગ કરી દીધું
એવું હે ને, કઈ જવું પડશે? હા.
અને દિવેટ આ આ રીતે છે, બરાબર. ઉપરનો ભાગ વધારાનો હતો, એને આપણે કટિંગ કર્યો, કાપી લીધો છે. હવે મીણબત્તી મીણબત્તીની આ દિવેટ આ આ રીતે છે, બરાબર ને? કઈ બાજુ આવે, ઉપર કે નીચે આવે? નીચે આવે, બરાબર. જો નીચે આવે, વાત સાચી છે. કોઈ છોકરાઓ ધ્યાન રાખવા બાજુ, બહુ વાતો કરો ના, આપણે દેખાય તો ત્યાં જતા રહો પાછા.
એ
જો આમાં એવા એ આપેલા છે, બરાબર. હવે આ રીતે એને કટિંગ કરી દીધી છે, બરાબર.
તોડ નાખ.
કરીને કટિંગ વચ્ચેથી, એટલે દોરા બે ભાગમાં બે ભાગમાં હતા, બરાબર ને? બે ભાગમાં મીણબત્તી વેચાઈ ગઈ છે, બરાબર.
એ ઓય, આ બાજુ
જો હવે ડાયને ખોલું છું, ધ્યાન રાખજો આ બાજુ. જો એક આ ભાગ,
વાહ, પણ નીકળી ગઈ.
વાંધો નહીં, નીકળી જાય. જોઈ લો મીણબત્તી કેટલી આ સૂટ પડી ગઈ. જો
જો પેલો વધારે હોત ને તમારે ના થાત.
હમ.
પણ આ તો ઉત્તરાયણમાં તમે મીણબત્તીઓ બનાવો એટલે
બહુ કડક થઈ ગયું છે.
બહુ કડક થઈ ગયું. હમ.
ઉત્તરાયણમાં મીણબત્તીઓનું કોઈ એટલે નામે પડો.
જો ધ્યાન રાખવા બાજુ, એટલે ટૂંકમાં આ પણ વેસ્ટેજ નથી, બરાબર ને? દોરા પણ એના બીજી વાર રિસાયકલ કરી શકાય, ઉપયોગમાં લેવાય, બરાબર.
બીજી વખત આનો ઉપયોગ થાય એમ.
હમ. હમ.
આ તો પેલા સેવ બનાવીએ ને, ઘઉંની સેવ, તો લોટ હોય તો પાછો એમણે એમ નાખવાનો એમ, એવો છે.
એ હા, એવું એવું એવું.
હમ.
ઘઉંની સેવ બનાવે છે ને,
એટલે ટૂંકમાં જેવા આપણા બીબા હોય, જેવી ડાય હોય, એવી મીણબત્તી બનાય.
બને.
આ ધાતુની જ ડાઈ જોઈએ આમાં.
લો સર, તમે ખોલશો?
હવે ખોલશે સાહેબ જ ખોલશે.
હા, સાહેબ
હા, લો.
વિડીયો ઉતારો સાહેબ.
જો સાહેબ, આ ક્લેમ્પ ખોલવાના, બરાબર ને?
સાહેબ ને ખબર. હા.
અને આ જે ગેપ આપી છે ને,
હા.
એમથી એક વચ્ચે કટ કર.
એમાં તમારે આ રીતે દોરો કટ કરવાનો છે.
હા. ઓકે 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 ઓકે.
આમ પકડી,
આવું ખોલ નાખ પેલા ક્લેમ તો ખોલું કે પેલા
લે બેટા, બસ.
હા ખોલો,
દોરો દોરો કાપ, દોરો કાપ.
પહેલા દોરો કાપી નાખો સાહેબ.
પકડી રાખજે ને ધીમે, આમ કટ માર દે, બે વાર માર દે બનાવવાનું છે.
થઈ ગયું.
નીકળી પણ બસ થઈ ગયું, થઈ ગયું. હવે ઓકે થઈ ગયું. ના નહીં
એ રહી ગયું ને ત્યાંથી નહીં.
કટરમાં થોડું એ છે.
ના, કટર છે પણ સરને પેલું ફાવે નહીં.
એ તો એવું થાય જ ને.
જો હવે ધ્યાન રાખો બધું,
ચાલો દેખો અહીંયા.
આમ જ રાખીએ.
લેમ્પ ખોલ નાખો. હવે બરોબર, લો ખોલ નાખો.
ખોલો સાહેબ.
હા.
એનો ઉપયોગ પણ શું, વિવિધતાથી કેવી રીતે બની શકાય એની પણ એમણે સમજ આપણને આપી. એનો ખર્ચ પણ કેટલો લાગે એ પણ આપણને સમજાવ્યું. ક્યાં મળે છે, આપણી નજીકમાં વડોદરામાં જ એ ઉપલબ્ધ છે અને વસ્તુ ક્યાં મળે છે અને આપણે ચાલુ કરવું હોય એમ તો એની પ્રોસેસ શું છે એ પણ તમને સમજાયું કે એનો પંદર દિવસનો એક વોકેશનલ કોર્સ કરવાનો આવે છે.
સરસ પાડજે હો.
એક વેપાર.
મહેમાન થઈ ગયા.